તો આણંદ ટાઉન પોલીસે પોલસન ડેરી રોડ મટન માર્કેટ ખાતે દરોડા પાડી ગેરકાયદેસર કતલખાનું ઝડપી પાડ્યું છે. ત્યારે પોલીસને મળેલી બાતમીના આધારે પોલસન ડેરી રોડ મટન માર્કેટમાં આસિફ મિયા કુરેશી નામનો શખ્સ ગેરકાયદેસર કતલખાનું ચલાવતું હોવાનું સામે આવ્યું. સૂચનાના આધારે પોલીસે આરોપીના ઘરે દરોડા પાડ્યા હતા. આ દરોડામાં પોલીસે ગેરકાયદે કતલ કરવા માટે લાવવામાં આવેલી ગાયોને જપ્ત કરી હતી. પોલીસના દરોડામાં આરોપીના ઘરમાંથી ગૌવંશ અને તેના અવશેષો મળી આશરે 705 કિલો ગૌમાંસ સાથે ગૌવંશ કતલ કરવાના સાધનો તથા મોબાઈલ સાથે કુલ કિંમત રૂપિયા 1,48,200નો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે આરોપીઓ વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
આણંદ જિલ્લામાં ગેરકાયદેસર રીતે ગૌવંશની કતલ કરતા આરોપીના વિરુદ્ધમાં રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓને તમામને સૂચના આપેલી, જે અનુસંધાને તારીખ 12/4/2025ના રોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના પીએસઆઈ જીએમ રબારી તથા આણંદ ટાઉનની પોલીસની ટીમ સાથે આણંદના ખાટકીવાડમાં રેડ કરતા આસિફ મિયા અલ્લાહ રખ્યા અહેમદ મિયા કુરેશી, રહેવાસી તાજખંડ સોસાયટીના ખાંચામાં પોલસન ડેરી રોડ મટન માર્કેટ ખાટકીવાડમાં પોતાના અનેક ઈસમ રબ્બાણી કાદરભાઈ કુરેશી, રહેવાસી બિસ્મિલ્લા સોસાયટી, બંને ભેગા થઈ અને પોતાના મકાનની બાજુમાં ઓરડીની અંદર ગેરકાયદેસર ગૌવંશની કતલ કરતા પકડાઈ કતલ કરતા હતા. અને આ જગ્યાએથી ગૌવંશના આશરે 705 કિલો ગૌમાંસ તથા સાધનો તથા મોબાઈલ મળી કુલ 1,48,200નો મુદ્દામાલ મળી આવતા આ બંને આરોપી તથા અન્ય નાસી ગયેલા ઈસમોના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ બંને આરોપીઓ સ્થળ ઉપર નાસી ગયેલા, જે આરોપીઓને આણંદ ટાઉનની ડિસ્ટાફની ટીમ પીએસઆઈ ડોડિયા તથા ટીમના માણસોએ બંને આરોપીને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવા.